કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે કુટુંબ, ફેમિલી, પરિવાર. કોઈ અજ્ઞાતે આ સુવિચાર ખૂબ જ સરસ રીતે લખ્યો છે. પરિવાર, કુટુંબ. કુટુંબો, પરિવારો એક ઝાડ પરની ડાળીઓ જેવા હોય છે. આપણે અલગ અલગ દિશામાં વૃદ્ધિ તો જરૂર કરીએ છીએ, છતાં પણ આપણા મૂળ તો એક જ રહે છે. મારા વાલા મિત્રો, કોઈ અજ્ઞાતે પરિવાર વિશે ખૂબ સરસ મજાની વાત લખી છે. આપણા પરિવાર થકી જ આપણે છીએ. જેમ આપણા વડીલોએ આપણા પરિવારની જે મૂળ છે તેને મજબૂત કર્યું હતું, એટલે કે ઝાડના જે મૂળને મજબૂત કર્યા હતા, મૂળિયા બન્યા હતા, તેવી જ રીતે આપણે પણ હવે આપણા પરિવારના મૂળિયા બનવાનું છે અને આવનારી પેઢીઓ માટે કે જે વિકસવાની છે, જે આપણી શાખાઓમાંથી બહાર નીકળવાની છે, તે લોકોને એક સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે. અને એ વાત હંમેશા યાદ રાખવાની છે કે આપણે ચાહે આ દેશમાં હોઈએ કે વિદેશમાં હોઈએ, છતાં પણ આપણે આપણા પરિવારથી, આપણા પરિવારના મૂળથી જોડાયેલા રહેવું જોઈએ. ગઈકાલે બીજા લોકો આપણા પરિવારનું મૂળ હતા, એટલે કે આપણા વડીલો આપણા પરિવારનું મૂળ હતા, એવી રીતે આપણે પણ અત્યારે આપણા પરિવારના મૂળ બનવું પડશે, જેથી આવનારી પેઢી આપણી મૂળ થકી, આપણા ઝાડની શાખાઓ થકી, ડાળીઓ થકી પોતાનો વિકાસ સરસ મજાનો અલગ અલગ દિશામાં કરી શકે. અને જેમ આપણે મૂળ બનીને બતાવ્યું છે તેવું તે લોકોને પણ પ્રેરણા બને અને એ લોકો પણ આવનારા સમયમાં ભવિષ્યમાં પરિવારના મૂળ બને અને એવી જ રીતે તેઓ આગળ પરિવારનો વિકાસ કરતા જાય, વૃદ્ધિ કરતા જાય. આ જ એક સાચું પરિવાર પ્રેમ છે, આ જ એક સાચું ફેમિલી મેન છે એવું કહી શકાય. માટે આવો જો ફેમિલીનો, પરિવારનો, કુટુંબનો ગુણ આપણા જીવનમાં ઉતારવો જોઈએ અને આપણે આપણી સાથે સાથે આપણી સાથે જોડાયેલા બધા જ લોકોના વિકાસ માટે કામ કરવું જોઈએ અને આગળ વધવું જોઈએ. Thank you.